ભગવાન બ્રહ્મા આ સંસારનું સર્જન કરે પણ એને કોઈ દી મોહ ન થયો. ભગવાન વિષ્ણુ આ સંસારનું પાલન કરે એને કોઈ દી અભિમાન ન થયું. અને ભગવાન શિવ આ સંસારનો લય કરે એને કોઈ દી દુઃખ ન થયું. ન શોક છે, ન અભિમાન છે, ન કોઈનો ભય છે, એવું તત્વ પરમાત્મા છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ એવું જેનું સામર્થ્ય છે, ઉત્પત્તિ સ્થિતિ લય જેના કારણ છે અને છતાં એનું કોઈ કારણ નથી. અકિંચન વિત્તાય, જેનું કોઈ કારણ જ નથી અને છતાં બધાનું કારણ પોતે છે, એવા પરમાત્મા જેનું સામર્થ્ય સારું છે. રૂપ સારું હોય પણ એનું એનું સામર્થ્ય સારું હોય એટલે એને પગે લાગવું જ જોઈએ એ બહુ જરૂરી નથી. પૈસાવાળા હોઈએ આપણે, દેખાવડા બહુ હોઈએ, ધોળા તો ગધેડાય હોય પણ એની પૂજા કરવી આવશ્યક નથી. આ તો કોની થાય? જેનો સ્વભાવ સારો છે. પરમાત્માની પૂજા એટલા માટે થાય છે, એનું સ્વરૂપે સારું છે, એનું સામર્થ્ય સારું છે, એનું બળે સારું છે અને સૌથી વધારે એનો સ્વભાવ સારો છે. પરમાત્માનો જે સ્વભાવ છે એવો સ્વભાવ આ દુનિયામાં કોઈનો છે નહીં. આપણને થાય અમારા ભાઈનો સ્વભાવ બહુ સારો, બધી વસ્તુ લઈ આવે, તમને ગમે એવું બધું કરે, એ સ્વભાવ સારો નથી. પણ એને ન ગમે એવું તમારાથી થઈ જાય છતાં તમને પ્રેમ કરતો રહે, એ સ્વભાવ સારો છે. તમારો અપરાધ થઈ જાય, તમે દંડને પાત્ર હોવ અને તમને દંડ આપી દે એ માણસ મહાન નથી. તમે દંડને પાત્ર હોવા છતાં પણ તમને ક્ષમા કરી દે એ પાત્ર મહાન છે સંસારમાં. અને આ સંસારમાં ક્ષમા કરવાનું જો કોઈને આવડતું હોય તો કેવલ પરમાત્માને આવડે છે. પ્રભુ ક્ષમા કરે છે. ક્ષમા વીરસ્ય ભૂષણ. કોઈને માફ કરી દેવો એ બહુ મોટું છે. જેનું સ્વરૂપ સારું છે, જેનો સ્વભાવ સારો છે, જેનું સામર્થ્ય સારું છે, એવા કૃષ્ણને નહીં, અમે શ્રી કૃષ્ણને વંદન કરીએ. શ્રી કૃષ્ણાય વયમ નમઃ.